સુરતથી આજે અમે આવ્યા છીએ ચાલીસ કિલોમીટર દૂર માંડવી ગામ, ગોળના કોલા. જો આ શેરડી છે, આ શેરડીનું કટિંગ થાય છે, પછી આપણે આ ગોળમાં યુઝ થાય છે. અને પેલા છે ને કટિંગ કરીને પછી સળગાવીને ટ્રકમાં ભરીને લાવે છે. ચાલો હું તમને બતાવું શેરડીનો રસ કઈ રીતે બને છે. તમે લોકોએ જોયો તો હશે જ તે શેરડીનો રસ કેવી રીતે બને, પણ ગોળમાં યુઝ થાય ને એ શેરડીનો રસ તમને બતાવું. ચાલો, જો આ ભાઈ શેરડીનો રસ કરે છે. ભાઈ, આ કઈ રીતે શેરડીનો રસ બનાવો તમે?
એ રીતનો વેરે તો.
હે, જો આ ભાઈ શેરડીનો રસ બનાવે છે. આ ગોળમાં યુઝ કરવાનો છે ને આપણે રસ. જો આ ભાઈ રાત દિવસ આ મહેનત કરે અહીંયા. જો હવે ચાલો હું તમને બતાવું. જો અહીંયા રસ નીકળે છે, જો સામે મશીન છે, ત્યાંથી રસ નીકળીને અહીંયા આવે છે, અહીંયા ગળાય છે. જુઓ તમે આ ગાળીને રસ જો અહીંયા અહીંયા પાઇપલાઇન જોડેલી છે, પાઇપલાઇન અહીંયા જોડેલી છે ને એ રસ આમાં આવે. જો આ ડબ્બાની અંદર આવે, પછી જે ડબ્બામાં છે ને પેલું છે એટલું હોલ પાડેલો ને એ રસ જો ડાયરેક્ટ અહીંયા આવે છે. જોયું તમે? આ રસ આમાં આવે છે, પછી અહીંયાથી લઈને આમાં નાખે છે, પછી આમાં થોડો થોડો ગરમ થાય છે રસ, પછી અહીંયાથી આ કુંડમાં આવે છે, આમાં બી એટલો ગરમ થાય છે, બહુ ઉકાળે છે આમાં રસ. પછી છેલ્લી પ્રોસેસ એ આવે છે, અહીંયાથી રસ આમાં નાખે છે. જો એ રસ એટલો ગરમ ગરમ થાય છે, એમાંથી ગોળ બનીને આમાંથી આમાં નાખે છે, ટ્રાન્સફર કરે, ટ્રાન્સફર કરીને જો આમાં તો ગોળ બની ગયો છે, પેલી સાઈડ છે ગોળ. ચાલો હું તમને બતાવું. જો અહીંયા ગોળ બની ગયેલો છે. આ પેલું લિક્વિડ હોય, પછી થોડી વાર માટે દસ મિનિટમાં આ કાકા થોડી વારમાં આમ જામ થઈ જાય ને, દો મિનિટ में જામ થઈ જાય. આ દો મિનિટ में જામ થઈ જાય છે. એ જો આમાં આટલી એટલી નાની નાની પેન્ટી બને છે. આ તો ગરમ ગરમ છે, હું તમને બતાવું છું. જો આ હાથેથી બનાવે છે, હાથમાં બનાવે છે. મેં બી બનાવ્યું, મેં બનાવ્યું છે. હાલો હું તમને બતાવું ગોળ. જો આ હરેક પ્રકારનો ગોળ બનાવે છે. જો આ બોક્સમાં છે, અલગ અલગ વેરાયટીમાં આ બધું જ ગોળના બોક્સ છે. જુઓ તમે. ને મારી પાસે છે જો આ નાની નાની થેલી, આપણે ગોળ કિલા બે કિલાની આવે ને, આ કિલો કિલોની આપણે આવે, એટલે આ નાની નાની આપણે મેરેજમાં કે આપણે ઘરે ફંક્શન હોય તો આ નાની નાની થેલી આપણે આપી શકીએ. ને કોઈનું ટિફિન હોય ને આપણા મિસ્ટરનું, તેમાં બી ભરાય આટલું.